ભાવનગર શહેરના આરટીઓ સામે મનપા દ્વારા ડિવાઈગર બનાવતા સ્થાનિક લોકો તેમજ હીરાના વેપારીઓ એકઠા થઈને કર્યો વિરોધ ભાવનગર શહેરના આરટીઓ સામે ડિવાઇગર મનપા દ્વારા બનાવવામાં આવતા સ્થાનિક લોકો દ્વારા એકઠા થઈ જઈ કમિશનર તેમજ ચેરમેનને રજૂઆત કરવામાં આવી કે આરટીઓ નજીક સાઠ થી વધુ હીરાના કારખાના આવેલા છે પરંતુ જો ડિવાઈડર નાખશે તો વાહન ચાલકોને રોગમાં આવવું પડશે અને અકસ્માતની ઘટના બનશે એવી રજૂઆત કરવામાં આવી જેને લઈને તમામ દુકાનદારના વેપારીઓ તેમજ હીરાની ઓફિસ ધરાવતા લોકો મોટી સંખ્યામાં ડિવાઈડર બનાવવા રજૂઆત કરી હતી કેમેરામેન બિજલભાઈ માલિક કે સાથે રિપોર્ટર ફિરોઝ માલિક ભાવનગર

પણ એવી રિક્વેસ્ટ કરીએ છીએ કે જો એમનું કામ થઈ જાય અને ડિવાઇડર બંધ ન કરે તો બધા લેબરો માટે સારી વાત છે ઘણી બધી ઓફિસો ડાયમંડના કારખાના છે ઓફિસો છે અને શોપો છે તો બધાને આવવા જવા માટે ખૂબ જ મુશ્કેલી ઊભી થાય છે તો આ બાબત અમારે માટે ઘટતું કરી યોગ્ય પગલા લઈ તુરત નિર્ણય કરી કામ બંધ રાખવા યોગ્ય કરજો અને રજૂઆત કરે છે અમે મ્યુનિસિપાલિટી માં રજૂઆત કરી છે પણ કે કે આ ડિવાઇડર બંધ નહી કરો ખુલ્લું રાખો કોણ કહે છે શું નામ અધિકારી છે સીટી એન્જિનિયર શું નામ છે એમસી પટેલ સાહેબ આ માટે રાજુભાઈ રાબડિયા ને પણ અમે વાત કરી છે અને તે ઉપલા લેવલ સુધી અમે પહોંચ્યા છે નકરા રોડ બંધ થઈ જશે એવા બધા ઓફિસ વાળાની રજૂઆત છે કે આપણે રોડ બંધ કરી દયો

અને સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન શ્રીને ને રજૂઆત એવી કરવાની છે કે અહીંયા આજુબાજુમાં ઓછામાં ઓછા હીરાના પચાસ થી સો કારખાના છે જો આગળ અહીંથી રત્ન કલાકાર નીકળે તો આગળ એને અડધો કિલોમીટર ફરવા જવું પડે અને આ બાજુ જાય તો રોંગ સાઈડ થાય ને સામે ટ્રાફિક નો પોઈન્ટ છે જો રત્ન કલાકાર અહીંથી રોંગ સાઈડ જાય તો એને પાંચસો રૂપિયાનું ચલણ આવે અને આ બાજુ અડધી કિલોમીટર અડધો કિલોમીટર ફરવા જાય અડધા કિલોમીટર થી પાછો આવે તો દરરોજ નું એક કિલોમીટર નું પેટ્રોલ રત્ન કલાકાર નું હવાર બપોર ને ત્રણ ટાઈમ ખરાબ થવાનું છે તો મારે આપ શ્રી કમિશનર સાહેબ તથા સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન સાહેબને એ રજૂઆત કરવાની કે ત્યાં વચ્ચેનું ડિવાઈડર જે આપ બંધ કરો છો એ મુલતવી રાખીને અહીંથી અવરજવરનો માર્ગ આપો જેથી વીસ કાર કારખાનાની અંદર ઓછામાં ઓછા પંદરસોથી બે હજાર રત્ન કલાકાર ભાઈઓ તથા બહેનો આવે છે એને અવરજવરમાં શનુ કરતા રહે તથા કોઈ તકલીફ ઉદ્ભવે નહીં અને રોંગ સાઈડમાં જઈ તો કોઈ અકસ્માતનો ભોગ ન બને એની પણ સાવચેતી જળવાઈ રહે અને ટ્રાફિકના નિયમોનું પાલન થાય તો આપ સાહેબને નમ્ર વિનંતી છે કે આ નું કામ અહીંયા રોકાવીને અહીંથી યુ ટર્ન આપવામાં આવે બસ અસ્તુ ફોનમાં અમારે સિટી એન્જિનિયર સાહેબ સાથે વાત થઈ એમણે કીધું કે આપ અહીંયા આવીને ઓફિસે રજૂઆત કરો શું નામ છે પટેલ સાહેબ સાથે એમસી પટેલ સાહેબ સાથે રજૂઆત થઈ એમણે કીધું કે અહીંયા આવો યોગ્ય રજૂઆત કરો અને કમિશનર સાહેબને આપણે રજૂઆત કરશું તથા સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન શ્રીને રજૂઆત કરશું એ રજૂઆત સાંભળે તો આ બંધ થઈ શકે છે અને ભૂતકાળમાં આગળ પણ આવા ડિવાઇડરો બંધ થઈ ગયેલા તોડીને પણ ફરીવાર ખોલવામાં આવેલા છે જે સૌને ખબર છે તો આજે કામ ચાલુ નથી થયું અને સરકાર શ્રી આનો ખર્ચો ન લાગે અને ખોટું તોડભાંગ ન થાય તો કામ અહીંયા અટકાવીને આઇટી જ્યુટન આપવા નમ્ર વિનંતી ધર્મેશ પંડ્યા છે સહિત નતિક માનવ અધિકાર સમિતિ ભાવનગરનો પ્રમુખ છું અહીંયા જે ડિવાઇડર બનાવવામાં આવે છે અહીંયા ઈરાની ઓફિસો આવેલી છે આરટીઓ ઓફિસ છે ઈરાની ઓફિસર લગભગ હજારો માણસો અહીંયા કામ માટે આવતા હોય છે આ ડિવાઈડર બનવાથી લોકોને રોંગ સાઇડમાં આવજાવ કરવી પડશે રોંગ સાઈડ આવજાવ કરવાથી ભવિષ્યમાં એક્સિડન્ટના બનાવ બનવાની શક્યતા વધી શકે છે અને લોકોને મુશ્કેલી પડી શકે છે સામે આરટીઓ છે આરટીઓમાં મોટા વાહનો આવતા હોય છે મોટા વાહનો આવવાની છે રોડ નાના થઈ જતા હોય છે ડિવાઇડરની હિસાબે અને વાહન ચોક્કસપણે બંધ થઈ જઈ શકતા હોય છે અને સરકારશ્રીને મારી નમ્ર અપીલ છે કે આ ડિવાઇડર ના બનવું જોઈએ અને લોકોને ખુલ્લો માર્ગ મળવો જોઈએ જેથી આરામથી તે લોકો ઓફિસે જાવ કરી શકે